તો કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ એવોર્ડની આજે જાહેરાત કરવામાં આવી છે. દેશમાં સ્વચ્છતામાં પ્રથમ નંબર ઇન્દોરનો, બીજો નંબર સુરતનો આવ્યો છે. સ્વચ્છતામાં સુરતને બીજો નંબર મળતા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને મેયર સહિતના પદાધિકારીઓ દ્વારા રાષ્ટ્રપતિના હસ્તે એવોર્ડ સ્વીકારવામાં આવ્યો હતો.
શહેરને સ્વચ્છ સિટી તરીકેનો સુપર લીગમાં એવોર્ડ મળ્યો. અને બીજી એક અગત્યની વાત, છેલ્લા છ વર્ષથી ઇન્દોર સુપર લીગની અંદર સ્વચ્છ Surat તરીકે, સ્વચ્છ સિટી તરીકે નંબરે આવતું હતું, એટલા માટે એમને પ્રિવિલેજ આપ્યો. પણ પોઈન્ટની ગણતરીમાં થોડાક જ સમયની અંદર આપણે સાહીઠ જેટલા પોઈન્ટથી Surat શહેર ઇન્દોરથી આગળ છે.
ખૂબ જ આનંદ થયો છે કે આજે અમારા વોર્ડના બી અમારા સાહેબો બી આમ ગર્વથી કહી શકે છે કે અમારા કામદાર છે. અમે શિયાળો, ઉનાળો, ચોમાસું કોઈ ઋતુ જોઈ નથી. અમને કહે છે એટલે અમે તરત નોકરી પર હાજર થઈએ છીએ. રાત દિવસ અમે જોતા નહીં મળે, ઇમરજન્સી હોય તો બી અમે જોતા નહીં મળે કે અમે અમારી નોકરી નિભાવેલી છે. અને અમે એમ વિચાર કરે છે કે આની કરતા બી અમે સ્વચ્છ Surat બનાવીશું. અને અમારા સાહેબોના ગર્વથી એમ લાગુ છે કે આપણું Surat સ્વચ્છ છે અને આપણા કામદારો કામ કરેલું છે.